કર્મ અને ધર્મની યાત્રા એટલે બારડોલીથી સોમનાથની સરદાર સન્માન યાત્રા બારડોલીથી સોમનાથ સુધીની સરદાર સન્માન યાત્રાનું વિરમગામ તાલુકામાં રંગપુર ચંદ્રનગર વિરમગામ શહેર કાજીપુરા અને થોરી ગામે મોટી સંખ્યામાં લોકોએ સ્વાગત કર્યું હતું સરદાર સન્માન યાત્રા જ્યારે વિરમગામ પહોંચી ત્યારે ઝાલાવાડ સોસાયટી ખાતે હાર્દિક પટેલ અને સમાજના અગ્રણીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ઝાલાવાડ સોસાયટી ખાતે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સભા પૂર્ણ થયા બાદ શહેરના ગોલવાડી દરવાજે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા આજે સર્વ સમાજના હૃદયમાં વસેલા એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ની થી લઈને સોમનાથ સિંધીની આ સરદાર સન્માન યાત્રા આજે આપણે વિરમધામ ખાતે પધારેલી છે યાત્રાનું નેતૃત્વ માન્ય ગોપાલભાઈ ચમાટીના સ્થાનેથી થઈ રહ્યું છે ને આખા ગુજરાતની અંદર સરદાર સાહેબ આ યાત્રા ગામડે ગામડે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે પહોંચે એ એમનો શ્રેષ્ઠ નિર્ધાર છે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ની એકસો પચાસમી જન્મ જયંતિના પૂર્વ દિવસોમાં આ તૈયારી ચાલી રહી છે અને લગભગ એમના માધ્યમથી ગોપાલભાઈ ના માધ્યમથી છેલ્લા દોઢ બે ત્રણ વર્ષથી ગામડે ગામડે સૌરાષ્ટ્ર કેન્દ્ર અંદર સરદાર સાહેબ ની પ્રતિમાના અનાવરણો પણ થઈ રહ્યા છે એટલે આ કર્મ થી ધર્મ ની યાત્રામાં આજે વિરમ ગામ અનેક લોકોએ આ યાત્રા નું સ્વાગત કર્યું છે અને તમે હું બધા જાણીએ છીએ કે સરદાર સાહેબે પાંચસો પાસઠ રજવાડાઓને એકજૂટ ન કર્યા હોત લોકોને સાથે લઈને ન ચાલ્યા હોત તો આજે જુનાગઢ હોય કે હૈદરાબાદ હોય કે પાકિસ્તાનના ભાગ હોત જુનાગઢ કે હૈદરાબાદમાં આવવું હોત તો આપણે વિઝા લેવા પડે આવી પરિસ્થિતિઓમાં સરદાર સાહેબે અનેક બલિદાન અનેક ભોગ આ દેશ માટે આપ્યો છે તો આપણા સૌની જવાબદારી હતી કે આ સરદાર સન્માન યાત્રા દરેક ગામે અને શહેરે સન્માન થાય